ગીરસોમનાથ જિલ્લામાં આવેલ ઘંટીયા પ્રાચીમાં દ્વારકાધીશ સોસાયટીમાં આદ્ય શક્તિની દિવ્ય શણગાર સાથે પુજન અર્ચન સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મા આદ્યશક્તિની આરાધનાના મહાપર્વ નવલી નવરાત્રીનો પ્રારંભની સાથે જથી જ ભક્તિમય વાતાવરણ વચ્ચે ભક્તોમાં શ્રદ્ધા જોવા મળી રહી છે. નવરાત્રીના દિવસોમાં ગીરસોમનાથ જિલ્લામાં આવેલ ઘંટીયા પ્રાચીમાં આવેલ દ્વારકાધીશ સોસાયટીમાં મા આદ્યશક્તિની દિવ્ય શણગાર સાથે પુજન અર્ચન સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો નવરાત્રી ઉત્સવ એટલે કે નવરાતોનો મહોત્સવ. નવરાત્રી એટલે ગુજરાતની અસ્મિતા, ઓળખાણ. આ ઉત્સવ દરમિયાન ઘંટીયા પ્રાચી આવેલ દ્વારકાધીશ સોસાયટીમાં પણ ગરબે ઘૂમવા ઉમટી પડ્યા હતા. આ પાવન પર્વ પર મોટા મોટા શહેરોથી માંડીને નાના નવલી નવરાત્રીનો લોકોમાં માતાજીના ગરબે રમવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. દ્વારકાધીશ સોસાયટીમાં રહેતા દરેક સમાજના લોકોએ આ નવરાત્રીનો ઉત્સાહભેર અને ભક્તિમય વાતાવરણ વચ્ચે અનેરો ઉત્સાહ દ્વારકાધીશ સોસાયટીમાં જોવા મળ્યો. તો દ્વારકાધીશ સોસાયટીમાં આજે પણ દ્વારકાધીશ ગરબી મંડળ દ્વારા આયોજિત પ્રાચીન ગરબાનું રમઝટ જોવા મળે છે. વર્ષોથી પરંપરા મુજબ પ્રાચીન રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં બાળો જગદંબાના વિવિધ પ્રકારના સ્વરૂપમાં અને બાળકો કાઠિયાવાડી પહેરવેશમાં રાસ ગરબા રમે છે. ભારતની સનાતન સંસ્કૃતિ ટકાવી રાખવાનો એક વિનમ્ર પ્રયાસ થાય છે. સમસ્ત દ્વારકાધીશ સોસાયટીના યુવાઓ, વડીલો ખભેથી ખભો મિલાવી 9 દિવસ વાતાવરણને ભક્તિમય બનાવે છે અને જે વર્ષો પહેલા ચાલી આવતી પરંપરા યુવાઓ દ્વારા જૂની ઢબની ગરબી રમી માના નોરતા ઉજવાય છે.
બાલુભાઈ, ઘંટિયા પ્રાંતીય દ્વારકાધીશ સોસાયટી. અહીંયા અમે 4-5 વર્ષથી ગરબીની ઉત્સવ શરૂઆત કરી છે. તો બધાય સોસાયટીના મેમ્બરો તથા તથા ભાઈઓ બહેનો, નાના બાળકો, ભૂલકાઓ સૌ હળી મળી અને એક સાથે રાસ લે છે અને બહુ આનંદ થાય છે બધાને જોઈને અને ખૂબ શાંતિપૂર્વક અમે ગરબી ઉજવીએ છીએ. બસ એટલું જ કહેવાનું. જય દ્વારકાધીશ.
છે. અમે પ્રાચી મૂળ ઘંટિયા ગ્રામ દ્વારકાધીશ સોસાયટીમાં રહીએ છીએ બધા. અમે દર વર્ષની જેમ અહીંયા નવરાત્રિનું આયોજન કરીએ છીએ. સૌ હવ મળીને ભેગા મળીને નવરાત્રિ ઉજવીએ છીએ. તો આ હર્ષ ઉલ્લાસનો તહેવાર અમે નવે નવ દિવસ બધા સાથે મળી અને હર્ષ ઉલ્લાસથી ઉજવીએ છીએ. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ સોસાયટી પ્રાચી ઘંટિયાની અંદર દ્વારકાધીશ 2 નામની જે સોસાયટી છે તેમાં મારું નામ છે મંગલપુરી બાપુ અને અહીંયા નવે નવ દિવસ નોરતા ઉજવીએ છીએ. બહેનોના રાસ બનાવીએ છીએ, નાના બાળકોનો અલગ રાસ હોય છે અને દરેક રાસ ઉત્સવપૂર્વક 12 વાગ્યા સુધી અહીંયા અમે નિયમિત રીતે આરતી સાથે અને રાસ સાથે ઉજવીએ છીએ.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.